તરફ વાત કરીએ તો દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ગટરના પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. ખંભાળિયાના સલાયા ગેટ વિસ્તાર પર છેલ્લા 10-15 દિવસથી સફાઈ કામદારો આવતા ના હોય આ વિસ્તારમાં ગટરના ગંદા પાણી છલકાતા નજરે પડ્યા હતા. સ્વચ્છ ભારત સફાઈ અભિયાનની વાતો કરતી ખંભાળિયા નગરપાલિકા ઊંઘતી ઝડપાઈ છે. આ જ વિસ્તારમાં પ્રખ્યાત સિદ્ધનાથ મહાદેવ મંદિર તેમજ નગરપાલિકા સંચાલિત કરોડોના ખર્ચે બનેલા ટાઉન હોલ આવેલા છે. તેમ છતાં પણ આ ગટરના ગંદા પાણી નગરપાલિકાની નજરે નથી આવ્યા. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર કુંભકર્ણની માફક નિંદ્રાધીન થયું છે. ગટરના ગંદા પાણીના કારણે રોગચાળો કરવાની શક્યતા છે. સ્થાનિકોમાં નગરપાલિકા વિરુદ્ધ રોષની લાગણી છવાઈ છે.
અડધા વાં સુધી ભરાઈ જાય. બોલું?
હા, બોલો.
હું બીબી બેન બોલું છું. અમારા ડેલામાં કાયમી માટે પાણી ભરાય ગટરનું અને સંડાસ ને બંડાસ ને બધું આવે અંદર. અમારે પીવાના ટાંકામાં પાણી અંદર વયું જાય છે. એમાં અમારે રહેવું કેમ? અમારે બકાલા લેવા જવું તો અમારે વિચાર કરવો, અમારે છોકરાને મૂકવા જવું તો વિચાર કરવું, અમારે નીકળવું કે તમે મહેરબાની કરીને આની કોર આવીને અમારે ગટર સાફ સરખું કરાવી દો, તમારી મહેરબાની.
તો ગટર પાણી તમે કાઢો કઈ રીતે આમાંથી?
આમાં ડોલેથી ઉલેચી તો એ થાય, સવારે તો અહીંયા નીકળાય. અમારે 10 વાગ્યા સુધી તો જણું બિચારા કામે વયા જાય, કોઈ ઘરે હોય નહીં, અમે બાયું ઘરે હોય તો આમાં શું કરવું અમારે? વળી જાણું નથી કામેથી બોલાવીને અને અમે પાણી બધું ઉલેચાવા લાગે તો અમે બધું અહીંયા નીકળી શકીએ. બહાર નીકળાતું નથી, અમારા છોકરા નીકળે કેમ?
આમ કેટલાક દિવસ થયા છે?
આ કાયમી ગટર છલકે, કાયમી ગટર અમારા ડેલામાં ભરી જાય, અડધા વાં સુધી ભરાઈ જાય છે પાણી. એમાં રહેવું કેમ અમારે એમ છોકરા અમારા?
ટાઉન હોલની પાછળની ગલીમાં અમે રહીએ છીએ. ત્યાં ગટરની સમસ્યા રોજ માટેની છે. ઘરની અંદર પાણી આવી જાય, છોકરા છે અહીંયા નીકળે તો ગોઠણે ગોઠણે જેવું પાણી ભરી જાય. અમે રિક્વેસ્ટ કરીએ છીએ, હજી કોઈ આને કોઈ હલ નીકળ્યું નથી. તો હું ખાસ કરીને વિનંતી કરું છું કે ભાઈ, આ અમારી ગટરની સમસ્યાનો હલ તમે કાઢો. અને આ છોકરા આમાં બીમાર પડે, નળ આવે ત્યારે પાણીને ગટરનું પાણી ને નળનું પાણી એક થઈ જાય, તો આની કંઈક રસ્તો નીકળે તો સારું. આ કેટલા દિવસથી અમે કૂચે મળીએ છીએ અને કહીએ છીએ, ફોન કરીએ છીએ, આનો કંઈ રસ્તો નીકળતો નથી. તો તમને રિક્વેસ્ટ છે કે ભાઈ, આનો કંઈક હલ કરો. અમે સુખ શાંતિથી જિંદગી જીવી શકીએ, નળનું ચોખ્ખું પાણી પી શકીએ. આ પાણીની તકલીફ પડે, નળને ગટરનું પાણી બધું એક થઈ જાય, એમાં જ નળ કનેક્શન આવે છે. અને આ ફરિયાની અંદર અમારા પેંડીએ પેંડીએ પાણી ભરાઈ જાય છે. જ્યાં આની કંઈક રિક્વેસ્ટ કરીએ અમે કે આનો કંઈક હલ કરો તો વધારે સારું. નર્મ વિનંતી કરીએ અમે તમારા આગળ.
તો સમાચારોની વચ્ચે એક મોટા સમાચાર.